નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે બીજા મહિનાની સાત તારીખને બુધવારના રોજ મિત્રો આજની ડુંગળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો આપ જોઈ શકો છો ડૂમ એક આખો ભરાઈ ગયો છે મિત્રો, અને એક નંબરના પિલોરથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તેમજ મિત્રો નવા વેબ્રિજની વાત કરીએ તો નવો વેબ્રિજમાં પણ થોડીક ડુંગળી ઉતારેલી છે મિત્રો. હાલ આવક વિશે વાત કરું તો મિત્રો ગઈકાલ જેવી જ આજે પણ આવક રહેલી છે. તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. એક નંબરના પિલોરથી આપ જોઈ શકો છો હરાજીનું કામકાજ અહીંયા ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. એકસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. મોવાપતિ માલ છે. ભાવ જોઈએ તો વીસ રૂપિયા જેવો આમાં સુધારો દેખાય છે મને અત્યારે. એકસો ને એકાણું રૂપિયા ભાવ થયો. મોવાપતિ માલ છે. આની અંદર ગુલટી હોતે મિક્સમાં છે. પેલો જ વકલ હજી હું અહીંયા પહોંચ્યો જ છું ને પેલો જ વકલ વેચાણો છે એકસો ને એકાણું રૂપિયામાં. મોવાપતિ માલ છે. બસો ને સોળ રૂપિયા ભાવ છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. આની અંદર મોટા બેતા મિક્સમાં છે, એકદમ મોટા મોટા બેતા મિક્સમાં છે. પત્તી ખરાબ થઈ ગયેલો માલ આની અંદર મિક્સમાં છે આ પ્રકારનો. બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સુપર માલની વાત કરીએ તો આની અંદર ચાલીસ પચાસ ટકા જેવો સુપર માલ હોતે છે. એક નંબર માલ બસો ને સોળ રૂપિયા ભાવ થયો. એકસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. સિંગલ પતિ માલ છે. અમુક તો પતિ જ નથી ગાંઠિયામાં. એકસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. બજારમાં થોડીક તેજી દેખાય છે આજે. ગોલ્ટી હોતે આની અંદર મિક્સમાં છે. એકસો ને છન્નું રૂપિયા ભાવ થયો.
એકસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી મીડિયમ સાઈઝમાં છે, ગુલટી કદાચ છે જ મોટું. એકસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. હા, આવું છે અંદર મિક્સમાં કોક કોક ગાંઠિયા છે આવ્યા હોતે. હા, એકસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો. બાકી ગુલટી એની અંદર વધારે છે. એકસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો. પીળી પત્તી છે, કોક ગાંઠિયો ઉગેલો છે આની અંદર. અને નકરા સાઠ રૂપિયા થયા. પીળી પત્તીની ગુલટી છે, નકરા સાઠ રૂપિયા ભાવ થયો. આ બધી ગુલટી છે, હાવ ઝીણી ગુલટી છે, નકરા સાઠ રૂપિયા ભાવ થયો. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આમાં જોઈએ તો સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, બાકી ઝીણું થોડુંક ઓછું છે, બાકી ક્વોલિટી સારી છે. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ છે આની અંદર. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. બસો અગિયાર. આના એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આ જોઈએ તો ખાપ દાબ ને બધું છે આની અંદર. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. બગાડ હોતે છે આની અંદર, ઘણો બધો બગાડ છે. એકસો છોતેર રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા ને મિત્રો, ડુંગળીના બજાર ભાવ વિશે વધારે વાત કરી તો મિત્રો મીડિયમ માલમાં દસ પંદર રૂપિયા જેવું બજાર આજે સારું રહ્યું છે મિત્રો. હાલ સુપર ને સારા માલ હજી આવ્યા નથી હાથમાં. હજી હાલ આપણે બીજો ભાગ બનાવશી, તેમાં સુપર માલનો હું તમને વિડીયો બનાવી દઈશ કે ઊંચામાં ઊંચો ભાવ આજે કેટલો થાય છે. ગઈકાલની વાત કરી તો મિત્રો બસો ને એક્યાસી રૂપિયા સુધીનો ઊંચો ભાવ નીકળ્યો હતો. આજે પણ જોઈએ કે છાપરામાં કોઈ સારી ડુંગળી આવેલી હોય ને ઊંચામાં ઊંચો કેટલો ભાવ થાય છે તે બીજા વિડીયોમાં આપને જણાવીશ. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો, અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજ મારો વિડીયો મળતો રહે. ધન્યવાદ.